જો આ સુવા છે, સુવા સવા, જો ને આપણે કાપશું. જો આપણે મિલશું હવે આ માથે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં. અને આજે આવી ગયા છીએ એક નવી રેસીપી જે તમે કોઈ દિવસ નહીં ખાધી હોય. એટલે આપણે ગામડે સરળતાથી જે મળે ને વસ્તુ એને જ આપણે વીડિયો બનાવીએ છીએ. જો આજે જો આ સુવા છે, સુવા, એ સુવાની ભાજી અને સુવા ગામડે જ મળે. આપણે સોપ કહીએ ને એ મુખવાસમાં જે ખાઈએ ને એ પણ એની ભાજી આવી હોય. એટલે સુવાની ભાજી બનાવશું અને એકદમ ટેસ્ટી બનશે, ખરેખર ખાવાની મજા આવશે. તો આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ સુવાની ભાજીનો વીડિયો તમે આખો જોજો એટલે તમને અંદાજ આવશે કે કઈ રીતે આ ભાજી બનાવાય.
જો જો આ સુવા છે, સુવા સવા, જો ને આપણે કાપશું. જો આપણે એને ધોઈ લીધો. જો આપણે મિલશું હવે આ માથે.
હમ
ખવાય.
ખવાય તો ખરું જ ને, બધું ખવાય, પણ હોવું જુએ ને.
તમે પેલા હમણાં બેહો, પછી ખાવા દો.
પવને બહુ નહીં આજ તો, હે શિયાળો છે ને એટલે નહીં.
જો હવે આપણે તેલ નાખશું આમાં. જો આ લસણ નાખશું હવે આપણે, આ લીલું મરચાં નાખશું, સપાની ભાજી,
જો
હળદર નાખશું થોડી, સૂકું મરચું, થોડો ગરમ મસાલો અને મીઠું. બસ આટલા મસાલા નાખવાના.
અમે બહુ જે મસાલા હોય નહીં નાખવાના નહીં, હે ઘરના મસાલા બધા નાખવાના ને, હા એનાથી સારું જ બને ને.
હમ હમ ઘરના.
અને ઢાંકી દઈશું. જો આ શાક થઈ ગયું રેડી. જો જો આ શાક બની ગયું રેડી,
તો મિત્રો રેડી છે આ સુવાનું શાક અને બાજરીનો રોટલો. બાજરીના રોટલા સાથે જ બધું ખાવાનું છે. જુઓ, ઘઉંનો રોટલો નહીં ખાવાનો, બાજરીનો રોટલો અને સુવાનું શાક, એવી મજા આવે. હા હા હા, કેવું બન્યું? હમ
મસ્ત બન્યું.
તો પછી તું એવું નથી કહેતી બરોબર નહીં બને? જબરજસ્ત મજા આવે હો બાકી.